અને ભાજપ જોઈન કરી અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે. આ લોકોએ સતત સનાતનવાળાએ વિડીયો અને અપલોડ કર્યા અને ઉશ્કેરણીજનક જે ભાષાનો પ્રયોગો કરવામાં આવ્યા, એના કારણે પણ આ બનાવ બન્યો.
Devayat Khavadની બાકાજીકીને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સનાથલથી ચાલુ થયેલો આ કિસ્સો ગીર સોમનાથ સુધી પહોંચી ગયો અને તેમને તેમના જ દેવાયતને તેમના જ ફાર્મ હાઉસ પરથી પોલીસ પકડીને લઈ ગઈ. રિમાન્ડ મળી ગયા, જામીન મંજૂર થઈ ગયા અને ફરીથી તેમને તાલાલા કહેવાય કે લાવી દેવામાં આવ્યા છે અને તેમના 10 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવ્યા છે. હવે આ વચ્ચે Devayat Khavadના જે સગા મામા છે રમકુભાઈ કરપડા, તેમનો એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેના કારણે સ્પષ્ટ થઈ જશે કે હવે આગામી ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક વિધાનસભા devayat khavad લડી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે રમકુભાઈ કરપડાએ. આ સાથે એમને એવું પણ કહ્યું છે કે ભાઈ, જે પણ કાંઈક સનાથલમાં જે આખો કિસ્સો બન્યો, આખો ઓર્ડર લઈ લેવામાં આવ્યો અને પછી કેન્સલ થયો, એવું ન થવું જોઈએ એમ કહીને નિવેદન પણ એમને આપ્યું છે. સાથે સાથે devayat khavad ભાજપમાંથી વિધાનસભા ચૂંટણી લડશે તેવી શક્યતાઓ એમના જે મામા છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દેવાયત ચૂંટણી લડે તો તેમની પહેલી પસંદ ભાજપ રહેશે તેવા રામકુભાઈનું કહેવું છે. એટલે હવે devayat khavad ભવિષ્યમાં ભગવો ધારણ કરશે, કેસરીયો ધારણ કરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમના સગા મામા એવું કહી રહ્યા છે કે આગામી સમયમાં devayat khavad જો ચૂંટણી લડે છે તો તેમની પહેલી પસંદ ભારતીય જનતા પાર્ટી રહેશે. સોશિયલ મીડિયાનો ઉશ્કેરણીજનક જે વિડીયો ઝઘડાનું મૂળ બન્યું તે પણ તેમને કહ્યું. વિડીયો જે છે એ પણ તમને જણાવી દઈએ કે જે થયું હતું સનાથલમાં, આખો એમનો ઓર્ડર લઈ લીધો, બુક કર્યો, બુક કર્યા પછી જે એ મોડા પહોંચ્યા એટલે જે મેઇન પાર્ટી છે અને devayat khavad વચ્ચે ક્યાંક લડાલડીના જે દ્રશ્યો છે તે સામે આવ્યા. હમણાં જે ગાડી છે ધ્રુવરાજસિંહની, એ પણ એમાં ક્યાંક ધ્રુવરાજસિંહને નુકસાન પહોંચાડવાની જે કોશિશ છે devayat khavad દ્વારા કરવામાં આવી હતી, એ બધું જ આપણે જોયું. હવે સાથે સાથે રામકુભાઈ એવું કહી રહ્યા છે, ઉશ્કેરીજનક વિડીયો મૂકી દેવાયતને ઉશ્કેરવામાં આવ્યો એવું પણ રામકુભાઈનું કહેવું છે. સાથે સાથે એમને એવું કહ્યું કે ડાયરો બુક કર્યા બાદ સમય ન પહોંચવું તે દેવાયતની ભૂલ ગણાવી છે. પણ એમને એવું કહ્યું કે આગામી સમયમાં દેવાયત ચૂંટણી લડે છે તો એ પહેલી પસંદ ભારતીય જનતા પાર્ટીને આપશે. આ સાથે બેન દીકરી પર અભદ્ર ટિપ્પણી સહન ન કરી શકાય તેવું પણ રામકુભાઈ દ્વારા કહેવામાં આવ્યું. એટલે જે આગળ થયું હતું એમાં ગાળો ગાળી હતી, એમાં કોઈને પણ ખબર નથી બંને પક્ષમાંથી કે કોણ કોની વિશે શું બોલી રહ્યું છે. એટલે એમના સગા મામાએ આ પણ ઉમેર્યું કે દીકરી વિશે અભદ્ર ટિપ્પણી બોલવી એ જરાય સહી ન લેવાય, બહેન દીકરી પર અભદ્ર ટિપ્પણી સહન ન કરી શકાય એ પ્રકારની વાત પણ કરવામાં આવી છે.
તેમના મામા રામકુભાઈ કરપડા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે devayat khavad વિધાનસભા લડશે તો પહેલી પ્રાયોરિટી ભારતીય જનતા પાર્ટી રહેશે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં હવે કહેવાય કે devayat khavad જોડાશે. આમ તો હાલાકી devayat khavad સાથે સાથે એમના જેટલા પણ સગા સંબંધીઓ છે એ પણ ભાજપ સાથે જોડાયેલા છે અને devayat khavad જોડાય તો પણ નવાઈની વાત નથી, પરંતુ તેમના સગા મામાનું નિવેદન સામે એક ચોંકાવનારો ખુલાસો એમણે કર્યો છે. શું બોલ્યા છે રામકુભાઈ કરપડા, સાંભળો આ વિડીયોમાં.
નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું. અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે અને એનો પોતાનો રાજકીય ગોલ હતો. પહેલી ભૂલ જે છે એ હું મારી રીતે જે માનું છું તેમાં પહેલી ભૂલ દેવાતની છે કે જો ડાયરો આપણે બુક કરાવ્યો હોય ને એ ડાયરો બુક કરાવ્યા પછી બીજે ક્યાંય ડાયરામાં જવાતું નથી, આપણે સમય અને સમય આપવો પડે. આ જે રામભાઈ હોય કે ભગવતસિંહ હોય એ માણસો રીતે સજ્જન માણસો છે, પણ જે એક્શન લીધા એટલે એક્શનનું તો રિએક્શન મળવાનું જ છે અને એમાં પણ સમાધાનની પ્રક્રિયાની વાત ચાલતી હતી, થઈ પણ જાય, પણ આ લોકોએ સતત સનાતનવાળાએ વિડીયો અને અપલોડ કર્યા અને ઉશ્કેરણીજનક જે ભાષાનો પ્રયોગો કરવામાં આવ્યા એના કારણે પણ આ બનાવ બન્યો હોય. બાકી તો બેન દીકરીઓ ઉપર કોઈ પણ અભદ્ર ટિપ્પણી થાય કોઈ સહન કરે નહીં.